સો ગાઈઝ, અમને ગયા ગુરુવારે આ મારા મિત્રો નતા, પણ હવે ગયા ગુરુવાર મળ્યા એટલે અમે મિત્રો થઈ ગયા છે. તો આજે એક ફરી પ્રશ્ન તમને પૂછીશ.
નડિયાદમાં કેટલી ભાગોળ?
શું?
નડિયાદમાં કેટલી ભાગોળ?
ભાગોળ કેટલી છે?
ભાગોળ?
હા, ના.
વધુ.
એક વસ્તુ યાદ રાખવાનું. હા, શું કહી દો. ના ના, શું કહી દો એમને, બધી વસ્તુ કેટલી છે?
આવતા ગુરુવારે મળે એનો જવાબ આપી નાખજો, બરાબર?
હા, શોધી રાખજો. હા, બરાબર. તો તમને પણ ખબર હોય તો નડિયાદમાં કેટલી ભાગોળ છે કમેન્ટ કરજો.
જય મહારાજ.
ચલો, જય મહારાજ. જય મહારાજ, જય હિન્દ. Happy Independence Day, 78 Independence Day મુબારક બધાને. તો આજે થઈ ગયો છે સાતમો શુક્રવાર. તો અમે જઈ રહ્યા છે સંતરામ મંદિર અને આજે જોઈશું, આજે તો કંઈક અલગ જ નજારો હશે, કેમ કે 15મી ઓગસ્ટ છે એટલા માટે, સ્વાતંત્ર્ય દિવસ છે એટલા માટે. તો ફરી એકવાર બધાને સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ. તો મળીએ, ચલો આગળ.
તો મિત્રો, દર વખતની જેમ આ વખત બી આપણે આવી ગયા છે સૌથી પહેલાં રામાપીરના મંદિરે અને રામાપીરના દર્શન કરીશું. તો ત્યાં બહુ વહેલું છે એટલે મંદિર તો બંધ છે. અને એના પછી આપણા હનુમાનજી મંદિર અને એના પછી બળિયાદેવ બાપાનું મંદિર અને પછી આપણે સંતરામ મંદિર પહોંચીશું. તો મિત્રો, હું આવી પાછું આપણા હનુમાન કષ્ટભંજન હનુમાનજી મંદિર. જોઈ શકો છો, અત્યારે કષ્ટભંજન હનુમાનજી મંદિર બંધ છે, બરાબર. આજે અહીંથી અમારા કોઈ પણ ભાઈબંધ આવવાના નથી એટલે હું એકલો જ જાઉં છું, કારણ કે બીજા બધા બજારથી મળશે. આજે એનું ઉદ્ઘાટન છે, આપણા સીએમ સાહેબ આવેલા છે એનું ઉદ્ઘાટન કરવા માટે. તમે જોઈ શકો છો, લાઇટોથી ઝગમગી ઉઠ્યું છે આખું જીઆરટીસીનું ઓફિસ. મિત્રો, આખું નડિયાદ આ રીતે દુલ્હનની તરફ સજાઈ ગયું છે 15મી ઓગસ્ટે. ભાઈ આવી ગયા છે અને હવે આપણે જઈશું આગળ. જય હવે આવી ગયા. જય મહારાજ. હવે આપણે જઈશું આગળ.
જય મહારાજ મિત્રો, તો ફરી આપણે આવી ગયા છે બળાદેવના મંદિરે અને થઈ ગયો છે સાતમો શુક્રવાર. તો તમે સોરી, સાતમો ગુરુવાર, ફરી મેં એકવાર ભૂલ કરી રહ્યો છે. તો સાતમા ગુરુવારે અમે બળાદેવના દર્શન કરીને આગળ જઈ રહ્યા છે સંતરામ મંદિર. તો મળીએ આગળ, તમને બતાડીશું. સો 78 હેપી ઇન્ડિપેન્ડન્ટ સૌને મુબારક. તો તમે જોઈ રહ્યા છો આ નડિયાદની મફતલાલ મિલ છે, તો કેટલી મસ્ત શણગારી છે. તો અત્યારે માહોલ આવો જ તમને જોવા મળશે આખા નડિયાદમાં. સ્વતંત્ર દિવસની આઝાદીનો મહોત્સવ મનાવી રહ્યા છે બધા નડિયાદવાસી. તો મળીએ, તમને આગળ બતાડીએ ધીમે ધીમે જેમ જેમ જઈએ એમ. જય મહારાજ.
રેલવે સ્ટેશનને કશું કેમ ના કરી ખબર ના પડી. હા, તો મિત્રો, જોઈ રહ્યા છો આપણા સરદાર પટેલની પ્રતિમાને મસ્ત એવી શણગારી છે.
સજ્જ થઈ ગયું છે અને આપણે ફાઇનલી આપણે મંદિરની નજીક સંતરામ મંદિર સર્કલ સુધી પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ શણગાર્યું છે આજે 15મી ઓગસ્ટ નિમિત્તે. જો, જબરજસ્ત લાઈટ. જય મહારાજ મિત્રો, તો ફરીથી એકવાર આપણે ગુરુવાર ને 15મી ઓગસ્ટ ને ઇન્ડિપેન્ડન્સના નિમિત્તે આપણે પહોંચી ગયા છે નારાયણ દ્વાર, એટલે કહેવાય સંતોની ભૂમિ સંતરામ મહારાજના મંદિરે. તો મિત્રો, ચાલો હવે તમને પણ દર્શન કરાવીએ. કશો.
તો મિત્રો, જય મહારાજ. આ અમારો સળંગ સાતમો ગુરુવાર છે, તો અમે સંતરામ મહારાજના દર્શન કરીને પાછા હવે ઘર બાજુ જઈશું, પણ એની પહેલાં અમે નાસ્તો કરીશું અને પછી ઘરે જઈશું. તો મળે મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ. આજે છે 78
ઇન્ડિપેન્ડન્સ
ડે, એટલે કે સ્વાતંત્રતા દિવસ.
એ પણ રાજ્ય કક્ષાનો.
હા, રાજ્ય કક્ષાનો નડિયાદમાં.
એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ઉજવવામાં આવ્યો છે. બહુ ભવ્ય પ્રોગ્રામ.
તો એસઆરપી આવી જજો, પણ તમે આ વિડીયો આવશે ત્યાં સુધી તો બધું પતી ગયું હશે.
ખાલી 20, ખાલી 20.
ખાલી.
ઉંમર ખાલી 20, ખાલી 20, લઈ જાઓ ખાલી 20.